નમિય જીણં સવ્વન્नं જગપૂજ્યં જગગુરું મહાવીરં જંબુદીવપયત્થે વુચ્છં સુત્તાસ પરહેઉ. ખંડા જોયણવાસા પવ્વય કુડાય તિત્થ સેડિયો વિજય દહ સલીલાઓ પિંડેસીમ હોઈ સંગયણી. નવ્વસયં ખંડાણં ભરહપમાણેનં ભાઈયે લખે અહવા 900 ગુણં ભરહપમાણં હવૈ લખં. અહવેક ખંડે ભરહે દો હિમવંતે અહેમવૈ ચૌરો અઠ્ઠ મહાહિમવંતે 16 ખંડાઈ હરિવાસે. 32 પૂર્ણ નિષઢે મિલિયા 63 બિય પાસેવી 64 ઉવિદેહે 83 પિંડે ઉ નવ્વસયં. જોયણ પરિમાણાઈં સમચૌરંસાઈં ઇત્થ ખંડાઈં લખસય પરિહિયે તપ્પાય ગુણે યહુંતેવ. વિક્ખંભ વગ્ગ 10 ગુણ કરણી વટ્ટસ પરિરવો હોઈ વિક્ખંભ પાય ગુણિયો પરિરવો તસ્સ ગણીય પયં. પરિહિતિ લખ 16 સહસ્સ દોયસય સત્તવિસહિયા કોસતિ ગઠ્ઠાવીસં ધણુસય તરિંગુલદ્દહિયં. સત્યેવય કોડીસયા નવ્વા 56 સય સહસ્સાઈં ચૌન ઉયં ચ સહસ્સા સયં દિવટ્ટં ચ સાહિયં. ગાઉવ મેઘં 15 ધનુષયાતઃ ધણુણી 15 સઠ્ઠીં ચ અંગુલાઈં જંબુદીવસ ગણીય પયં. ભરહાઈ સત્તવાસા વિયઢ ચૌ ચૌર તિંસ વટ્ટિયરે 16 વખાર ગિરી દોચિત્ત વિચિત્ત દોજમગા. દોસય કણય ગિરિણં ચૌગય દંતાય તહ સુમેરુય છ વાસહરા પિંડે એગુણ સત્તિરીસયા દુન્ની. 16 વખારેસુ ચૌ ચૌ કુડાય હુંતિ પત્તેયં સોમણ સગંધમાયણ સત્તઠ્ઠય રૂપી માહિમવે. 34 વિયઢ્ઢેસુ વિજ્જુપહ નિષઢ નીલવંતેસુ તહ માલવંત સુરગિરી નવ નવ કુડાઈં પત્તેયં. હિમસિહરીસુ ઇક્કારસ ઇય ઇગ સઠ્ઠી ગિરિસુ કુડાણં એગત્તે સવ્વધાણં સય ચૌરો સત્ત સઠ્ઠીય. ચૌ સત્ત અઠ્ઠ નવગે ગારસ કુડે હિમગુણઃ જહં સંખં 16 દુદુ ગુણિયાલં દુવેય સગ સઠ્ઠી સય ચૌરો. 34 વિજયેસું ઉસહ કુડા અઠ્ઠ મેરુ જંબુમ્મી અઠ્ઠય દેવ કુરાએ હરિકુડ હરિસહૈ સઠ્ઠી. માગહ વરદામ પભાસ તિત્થ વિજયેસુ એરવય પરેહે ચૌતીસાતિ હિમગુણિયા દુરુત્તર સંયમ તુ તિત્થાણં. વિજ્જાહર અભિયોગીય શેઢીયો દુન્ની દુન્ની વેઅટ્ટે ઇય ચૌગણ ચૌતીસા 36 સંયમ તુ શેઢીનં. ચક્કી જે અવ્વાઈં વિજયાઈં ઇત્થ હુંતિ ચૌતીસા મહદહ છપ્પ ઉમાઈ કુરુસુ દસ ગંતી 16 સગં.
ગંગા સિંધું રત્તા રત્તવઈ ચઉ નય્યો પત્તેયં 14હિં સહસ્સેહિં સમગં વજ્જંતિ જલહિમ્મિ. એવં અભ્ભિંતરિયા ચૌરો પુણ 28 સહસ્સેહિં પુનરવિ 56હિં સહસ્સેહિં જંતિ ચલ સલીલા. કુરુ મજ્જે 84 સહસ્સાહિં તહય વિજય સોલસસુ બત્તીસાણ નયીણં 14 સહસ્સાહિં પત્તેયં. 14 સહસ્સ ગુણિય 38 નય્યો વિજય મજ્જિલ્લા સિયોયાય નિવડંતિ તહય સિયાઈં એવેવ. સિયા સિયોયા વિય 32 સહસ્સ પંચ લક્ખેહિં સવ્વે 14 લક્ખા 56 સહસ્સ મેલવિયા. છજ્જોયણે સકોસે ગંગા સિંધુણ વિત્થરો મૂલે 10 ગુણિયો પજ્જંતે ઇય દુદુગુણનેન શેષાણં. જોયણ સય મુચ્ચિઠ્ઠા કણયમયા સિહરી ચુલ્લ હિમવંતા રૂપી મહાહિમવંતા દુસ ઉચ્ચારૂપ કણયમયા. ચત્તારી જોયણ સયે ઉચ્ચિઠ્ઠો નિસઢ નીલવંતોય નિસઢ્ઢો તવણિજ્જમો વિરલિયો નીલવંતગીરી. સવ્વે વિપવ્વયવરા સમયખિત્તમિ મંદર વિહુણ ધરણી તલે ઉવગાડા ઉસ્સેહ ચૌથ્થ પાયમ્મિ. ખંડાઈ ગાહાહિં દસહિં દારેહિં જંબુદીવસ્સ સંઘયણી સંમત્તા રૈયા હરિપદ્દ સુરીહિં.